JAY SWAMINARAYAN. તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ, મહાવદ પાંચમ, ગુરુવાર. ગઢપુરમાં ગોપીનાથજી મહારાજના મંદિરનું બાંધકામ જોરશોરથી ચાલતું હતું. સૌ કોઈ ત્યાગી ગ્રહસ્થ એમાં તન મન ધનથી સેવાઓ કરતા હતા. એ વખતે ચરોતર પ્રદેશના પેટલાદ તાલુકામાં આવેલા બાંધણી ગામના પાટીદાર દાજીભાઈ ગઢપુર શ્રીહરિના દર્શને સંતોને રસોઈ દેવા સારું આવ્યા હતા. શ્રીજી મહારાજને દંડવત પ્રણામ કરીને પોતાનો સંકલ્પ કહ્યો કે હે મહારાજ, આ મંદિરના કામમાં સૌ સંતો ભક્તો સેવા કરે છે તો મારે સૌને જમાડવા છે. શ્રીજી મહારાજે દાજીભાઈનો ભાવ જાણીને પૂછ્યું જે દાજીભાઈ, હું કહું તેમ કરવું છે કે તમારું ધાર્યું કરવું છે? ત્યારે દાજીભાઈ કહે કે મહારાજ, તમે મારા ઈષ્ટદેવને અમારા કલ્યાણના કરતલ છો, આપ જેમ રાજી થાઓ તેમ કરવું છે. તે સાંભળીને શ્રીજી મહારાજ કહે કે દાજીભાઈ, કેટલા રૂપિયાની સેવા કરવી છે? દાજીભાઈ કહે કે મહારાજ, મારે સવાસો રૂપિયા વાપરવા છે. તે સાંભળીને શ્રીહરિ કહે કે જુઓ, આ મંદિરનું કામકાજ ચાલે છે, તે સૌ કોઈ કામકાજમાં વ્યસ્ત છે, તે તમે ગામમાં જઈને અડધાના એટલે કે પચાસ રૂપિયાના અડદ લાવો અને પોણોસો રૂપિયાના ઘઉં લાવો. પછી તે પ્રમાણે શ્રીજીની આજ્ઞાએ દાજીભાઈ ગામમાં જઈને વેપારી પાસેથી રૂપિયા પચાસના અડદ ને પોણોસો રૂપિયાના ઘઉં લઈને ગાડું ભરાવીને શ્રીજી મહારાજને દરબારગઢમાં ભેટ કરી. તે જોઈને શ્રીજી મહારાજ એમની સરળ સ્વભાવની સેવા જોઈને બહુ જ રાજી થયા અને માથે હાથ મેલતા મહારાજે કહ્યું જે દાજીભાઈ, જ્યાં સુધી આ દાણા પહોંચે ત્યાં સુધી તમારી રસોઈ સૌ કોઈ જમશે. પછી દાજીભાઈ શ્રીહરિને પગે લાગીને પોતાના ગામ બાંધણી ગયા. અસ્તુ. JAY SWAMINARAYAN. સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.